ગુજરાતમાં વારંવાર બનતી દુર્ઘટના અને એ દુર્ઘટના માટે પાછળથી તપાસ કરે તો એક જ વાત આવે કે ભ્રષ્ટાચાર.
કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે.
ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી, અને 20-20 મજૂરો શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા.
એક પછી એક લોકો આ ભ્રષ્ટાચારના બોરિંગમાં હોમાઈ રહ્યા છે. ક્યાંક કશે ખામી હોય તો જ વિસ્ફોટ થાય.
ફટાકડા બનાવવાની ફેક્ટરીઓ એવું જણાય છે, પણ હાલમાં કયા કારણોસર વિસ્ફોટ થયો એ માટેની તપાસ ચાલી રહી છે.
જે પણ ગુનેગાર હોય એને આમ માફ કરી શકાય એવી આ ઘટના નથી.
ઇલીગલ રીતે ફટાકડા બનાવતો હશે, મેન્યુફેક્ચરિંગ કરતો હશે કે અહીંયા રાખી અને જે સ્ટોક કરતો હશે તો તેના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
નમસ્કાર. તસવીરો સોશિયલ મીડિયામાં આવી ચૂકી છે. મંત્રી હોય, નેતા હોય કે પછી રાજ્યના મુખ્યમંત્રી હોય, તમામે પરિવારને સાંત્વના પાઠવી દીધી છે. તમામે એવું કહ્યું છે કે પરિવારની સાથે છીએ, પરિવારને આ દુઃખ સહન કરવાની હિંમત આપે. પરંતુ આ સરકારે ભૂલી ચૂકી છે કે સરકાર અને સરકારના અધિકારીઓએ એમનું કામ નથી કરતા, એટલા માટે સરકારના આ મંત્રીઓએ, સરકારના આ નેતાઓએ અને ખુદ સરકારના મુખ્યમંત્રીએ આ પ્રકારની પોસ્ટ મૂકવી પડે છે. રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી કે જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરી અને કહ્યું કે મૃતક પરિવારને 4 લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તને 50,000 રૂપિયા સહાય આપવામાં આવશે. જે જગ્યા ઉપર ઘટના બની એ જગ્યા ઉપર રાજ્ય સરકારના મંત્રી, રાજ્યના અધિકારીઓ, તમામ લોકો પહોંચી ગયા. પરંતુ કેટલી વખત? હવે તો આંગળીના વેઢે ઘટનાઓ ગણવી પણ મુશ્કેલ છે કે કેટલી કેટલી વખત રાજ્ય સરકારના મંત્રીઓ, રાજ્યના અધિકારીઓ એ ઘટના સ્થળ ઉપર પહોંચશે. પત્રકારત્વ જ્યારથી શરૂઆત કરી છે ત્યારથી નજર સમક્ષ પહેલી ઘટના સુરતની તક્ષશિલા કાંડ. તક્ષશિલા કાંડ જ્યારે બન્યો ત્યારે સરકારના અધિકારીઓ, સરકારના એ મંત્રીઓ અને ખુદ રાજ્યના મુખ્યમંત્રી એવું બોલ્યા હતા કે કોઈ પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે, કોઈ પણ પ્રકારે ગુજરાતમાં આવી ઘટના બીજી વાર બને તો નહીં સહન કરી લેવામાં આવે. કદાચ એ નજર સમક્ષ બનેલી એ દ્રશ્યો એ આજે પણ જ્યારે ઊંઘમાં સૂતા હોય ને ત્યારે પણ એ વિચલિત કરી દે છે કે તક્ષશિલા કાંડ એ સુરતની અંદર એ ટ્યુશન ક્લાસની અંદર અભ્યાસ કરતા એ બાળકો એ પોતાનો જીવ બચાવવા માટે ચોથા પાંચમા માળથી નીચે કૂદી રહ્યા હતા. આજે પણ એ દ્રશ્યો હજી પણ જ્યારે એ સ્મરણ થાય છે ને ત્યારે એ વિચલિત થઈ જાય છે મન કે મેં શું યાદ કરી લીધું.
અને ત્યારબાદ ગુજરાતની અંદર એક બાદ એક ઘટનાઓ. તક્ષશિલાની જ્યારે ઘટના બની ત્યારે સમગ્ર ગુજરાતની અંદર એવો કહેર મચી ચૂક્યો છે કે હવે ગુજરાતની અંદર ક્યાંય આગ પણ નહીં લાગે અને આગ લાગશે તો કોઈના જીવ પણ નહીં જાય. આ અધિકારીઓ ગુજરાતના એવું કામ કરી રહ્યા છે કે એની વાત જવા દો એમ. અને પછી સમાચાર એક દિવસ જે પ્રમાણે તક્ષશિલાના બપોરના 2:30થી 3 વાગ્યાના અરસામાં આવ્યા હતા, એવા જ સમાચાર રાજકોટથી સામે આવ્યા કે રાજકોટનું TRP game ઝોનની અંદર આગ લાગી અને પરિવારને એ પરિવારના મૃતદેહ પણ નહોતા મળી શક્યા. એફએસએલ રિપોર્ટની અંદર 4-4 દિવસ સુધી તપાસ ચાલીને ત્યારબાદ પરિવારના એ સભ્યોની ઓળખ થઈ. કોંગ્રેસના એવા અનેક વખત આક્ષેપો હોય છે કે સાચા મૃતકના આંકડાઓ પણ નથી આવ્યા. તક્ષશિલાની ઘટના બનીને ત્યારે એક બાદ એક અધિકારીઓનું લાંબુ લિસ્ટ નીકળ્યું. પહેલા એ ટીપીઓની અંદર જેલમાં નાખવામાં આવ્યા, પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, નાના નાના અધિકારીઓની એ બદલીઓ કરવામાં આવી, કેટલાક અધિકારીઓને જેલમાં પણ નાખી દેવામાં આવ્યા. અને ત્યારે પણ એવું ભૂત ધૂણ્યું, સમગ્ર ગુજરાતની અંદર ગેમ ઝોન બંધ કરી દેવામાં આવ્યા. એ અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, તમામ જગ્યાએ ગેમ ઝોન પણ બંધ કરી દેવામાં આવ્યા, તમામ જગ્યાએ ફાયર સેફટી જોવા માંડ્યા. પણ ક્યાં સુધી? વારંવાર ગુજરાત સરકારને પેલી કહેવત યાદ ના આવતી હોય તો એ પોસ્ટર લગાવી લે કે શેઠની શિખામણ એ જાપા સુધી. ગુજરાતીની કહેવત છે ને કે શેઠની શિખામણ જાપા સુધી, એ જાપા સુધી જ TRP game ઝોનની ઘટના બની. એક મહિનો સુધી એ સમગ્ર ગુજરાતમાં તપાસ ચાલી, પછી ફરી એક વખત ડીસાની ઘટના બની. આ ઘટના ત્યારે બને છે કે જ્યારે અધિકારીઓ એસી ચેમ્બરની અંદર બેઠા બેઠા એ વહીવટો કરે છે. બનાસકાંઠા જિલ્લો, ગુજરાતમાં એવું કહેવાય છે કે રૂપિયાવાળા જિલ્લા, રૂપિયા બનાવવા માટેના જિલ્લા એ 2-4 જિલ્લાઓ છે. ઉત્તર ગુજરાતમાં એ કદાચ બનાસકાંઠા, અરવલ્લી, મધ્ય ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર અને કચ્છ. આ જિલ્લાઓ એટલા માટે કહી રહ્યો છું કે આ બોર્ડર ઉપરના જિલ્લા છે. અહીંયા ખનન પણ થાય છે, અહીંયા દારૂની હેરાફેરી પણ થાય છે. જે અધિકારીઓ અત્યારે આ ડીસાના ઢુવા રોડ ઉપર જે ફેક્ટરીની અંદર આગ લાગી, એ આગની ઘટનાની અંદર અત્યારે આવીને એમ કહે છે કે આ ઘટના બની, એ ઘટનાની અંદર જવાબદાર તમામ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું. માલિકો અત્યારે ફરાર થઈ ચૂક્યા છે. અમે એસઆઈટીની ટીમની રચના કરી દીધી છે. એસઆઈટીમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી, 2 પીઆઈ કક્ષાના અધિકારી, 2 પીએસઆઈ કક્ષાના અધિકારીઓ. એસઆઈટીની રચના તો એ TRP game ઝોનની અંદર પણ થઈ હતી.
એ એસઆઈટીની ટીમની રચના એ મોરબીના બ્રિજ તૂટ્યો એ ઘટનાની અંદર પણ થઈ હતી અને એ જ એસઆઈટીની રચના એ સુરતના તક્ષશિલા કાંડમાં પણ થઈ હતી. પણ તમામ એસઆઈટીના રિપોર્ટ આપવામાં આવે છે અને સરકાર એ પાછું હતું ને એમને એમ થઈ જાય છે, કેમ કે સરકારના અધિકારીઓ તો એ સરકારનું તો સાંભળતા નથી. વારંવાર ભરૂચના સાંસદ મનસુખ વસાવા એ પત્ર લખે કે અહીંના અધિકારીઓ અમારું સાંભળતા નથી. ક્યાં સુધી તમે આ પ્રકારની પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર જીવવું પડશે? એકવાર કહી દો ખુલીને સામે આવીને, કોઈ ગુજરાતની જનતાને કંઈ પણ થાય તો એ જનતાએ પોતે જાતે ભોગવે, સરકાર કે સરકારના કોઈ મંત્રી એ જવાબદાર નથી. તો આ ગુજરાતની જનતા પણ તમને રોજ રોજ સાંભળશે નહીં, રોજ રોજ તમને જોશે પણ નહીં. અરે આશા છે તમારી પાસે, કેમ કે તમને 156 સીટો આપી છે ગુજરાતની જનતાએ. 156 સીટ. trp game ઝોનનો કાંડ બન્યો ને ત્યારે કોઈ ખુલીને સામે પણ નહોતું આવી શકતું. 156 સીટ, છાતી ફૂલાવીને ફરો કે અમારી પાસે 156 સીટ છે એમ. આજે આ ઘટના બની છે. મેં તમામ મંત્રીઓના નિવેદન સાંભળ્યા છે, એક એક વ્યક્તિઓના નિવેદન સાંભળ્યા છે. ફટાકડાની ફેક્ટરી નહોતી, ગોડાઉન હતું, ફટાકડા બનાવવાની કોઈ પણ મંજૂરી ન હતી, તો ક્યાં ગયા હતા અત્યાર સુધી? મંજૂરી નથી તો ક્યાં ગયા હતા? બનાસકાંઠાના મોટા નેતા, સહકારી આગેવાન એ પણ ત્યાં પહોંચ્યા, પરિવારના સભ્યો સાથે મુલાકાત કરી. રાજ્યના મુખ્યમંત્રીએ તો ટ્વીટ કર્યું છે કે 4-4 લાખ રૂપિયાની સહાય મૃતકોના પરિવારને મળશે. મૃતદેહ ઓળખાય એવી હાલતની અંદર નથી. અને દર્દ ત્યારે થાય છે, લાગી ત્યારે આવે છે, બૂમો અને ચીસો પાડીને એટલા માટે બોલવું પડે છે કે મેં એક પરિવારના સભ્યને સાંભળ્યા અને પરિવારના સભ્ય એવું પણ બોલ્યા હતા કે આ મૃતદેહને તમારે અહીંયા મૂકી રાખવો હોય તો અહીંયા મૂકી રાખો અને અગ્નિ સંસ્કાર તમારે કરવા હોય તો કરી બતાવો, કેમ કે અમારી પાસે રૂપિયા નથી એટલે અમે અમારા દીકરાની લાશ લેવા માટે પણ બનાસકાંઠા નથી આવી શકીએ એમ. આ હદ સુધી બનાસકાંઠાની અંદર આ ડીસામાં બનેલી આ ઘટના. સાહેબ, હજી પણ તમારા અધિકારીઓ, તમારા નેતાઓ એ ત્યાં જશે, એ રસ્તાઓ ઉપર નીકળશે, બસ એ ગોડાઉન જોશે કે આ એ જ ગોડાઉન હતું ને કે જ્યાં 21 લોકોની જિંદગી હોમાઈ ગઈ. ક્યાં સુધી અમારે આ પ્રકારના સમાચાર વાંચવાના? ક્યાં સુધી? તક્ષશિલાની ઘટના મેં આપને પહેલા કહ્યું, એક પછી એક પછી એક અનેક ઘટનાઓ બની, શિખામણ કોઈ વાતની નહીં. બસ એસઆઈટીની રચના કરો, એસઆઈટીનો ટીપનો જે રિપોર્ટ આવે એ રિપોર્ટ તો તમે દબાવી દો છો. જનતાને રિપોર્ટની કોઈ માહિતી જ નથી મળતી કે તમારી શું તપાસ થઈ ને શું રિપોર્ટ આવ્યો.
સમગ્ર ગુજરાતની અંદર ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા હતા. હવે સમગ્ર ગુજરાતની અંદર fire એનઓસીની વાત કરવામાં આવી હતી. હવે દારૂ અને ખનનના માફિયાઓ પાસેથી હપ્તા લેવાનું બંધ કરો અને આ તમામ વસ્તુઓ ઉપર ધ્યાન દો. તમે ગુજરાતની જનતાના નોકર છો તો નોકર બનીને કામ કરો. એસી ચેમ્બરમાં બેસવાનું બંધ કરી દો, કેમ કે તમે જે પગાર લો છો ને ગુજરાતની જનતાના ખીચામાંથી જઈ રહ્યો છે. ખૂબ વિચલિત કરતા દ્રશ્યો છે. અમુક દ્રશ્યો એવા પણ છે કે જે અમે આપને બતાવી પણ શકતા નથી, કે જ્યાં એ અધિકારીઓ જઈ અને મોઢે માસ્ક પહેરીને ત્યાં તપાસ કરી રહ્યા છે. આ લોકોને કોઈ દિવસ ક્યારે કોઈ વસ્તુની ખબર નહીં પડે. અમે અહીંથી બૂમો પાડતા રહીશું, ગુજરાતની જનતા એમને એ કહેતી રહેશે, ટોણા મારતી રહેશે, પણ તોય એ નિંભર લોકોને કોઈ જ ફેર નથી પડવાનો. કેમ કે ગુજરાતની અંદર અત્યાર સુધી આવી એક નહીં અસંખ્ય ઘટનાઓ બની છે, પરંતુ નહીં, આ લોકો નહીં સુધરે એટલે નહીં સુધરે. અમે અહીંથી બૂમો પાડીએ છીએ, એ લોકો સાંભળે છે, એ લોકો એમ વિચારે છે કે આનું તો કામ છે બૂમ પાડવાનું. પણ હવે ગુજરાતની અંદર જે રાજ્યના ડીજીપી વિકાસ સહાય જે આદેશ કર્યા હતા ને કે ગુજરાતની અંદર લિસ્ટેડ બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય, એની યાદી બનાવો. સાહેબ, યાદી એકવાર તમારે તમારા પોલીસ વિભાગની બનાવવાની છે કે કયા પોલીસ સ્ટેશનની અંદર કયા પોલીસ કર્મચારીએ સૌથી વધુ એ હપ્તા ઉઘરાવે છે. જો તમે આ બધી વસ્તુઓમાં ધ્યાન રાખ્યું હોત ને તો ક્યાંક ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ ન બની હોત. બનાસકાંઠા એ જિલ્લો છે કે જ્યાંથી દારૂની હેરાફેરીના અનેક વિડીયો સામે આવી ચૂક્યા છે અને કોઈ વાત એ નકારી શકે એમ નથી. ન તો એ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા નકારી શકે એમ છે, ન તો એ ગુજરાત પોલીસ નકારી શકે એમ છે કે બનાસકાંઠામાંથી દારૂ આવે છે, બનાસકાંઠામાં રેતી ખનન થાય છે. જો ક્યાંક એ બધી વસ્તુમાંથી રૂપિયા લેવાનું બંધ કરી દો, ત્યાં ધ્યાન રાખવાનું બંધ કરી દો અને આ પ્રકારની વસ્તુઓ, આ પ્રકારની ઘટનાઓ જ્યાં બનતી હોય ત્યાં ધ્યાન રાખો. અને રૂપિયા લેવાને બદલે જો fire એનઓસી નથી તો તેને સીલ મારો, પુરાવા નથી, કાગળિયા નથી, અને જો જેલ થતી હોય તો જેલમાં મોકલી દો. પણ આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતને ન આપો. ગુજરાતની જનતા એ તમને 156 સીટો આપી છે. ગુજરાતની જનતા એ અધિકારીઓને ઓળખે છે અને અધિકારીઓનું રાજ એ ગુજરાતમાં ચાલતું હોય તો રાજ્યના મુખ્યમંત્રીને પણ એક વિનંતી છે કે ગુજરાતની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓનો અધિકારીઓ ના માનતા હોય તો તમે પણ જરા અધિકારીઓને કહેજો કે ગુજરાતના જનપ્રતિનિધિઓનું એવું માને, કેમ કે ગુજરાતની જનતા હવે ધીરે ધીરે જાગૃત થઈ રહી છે.
તમારું શું માનવું છે ગુજરાત સરકારની આ કામગીરી? હું સરકારની કામગીરી એટલા માટે કહું છું કે સરકારે દર વર્ષે એક વખત આ પ્રકારની ઘટના બને એવું ઈચ્છી રહી છે, ક્યાંક એટલા જ માટે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બની રહી છે અને એની અંદર આટલા લોકોના જીવ હોમાય, મૃત્યુનો આંક વધે, એ મૃત્યુ 100 ના થાય, 150 ના થાય, સરકારને કોઈ ફેર નથી પડવાનો, કેમ કે સરકારની એ સહાયની રકમ ફિક્સ છે. ઈજાગ્રસ્તોને 50,000 અને મૃતકના પરિવારને 4 લાખ રૂપિયા એ આપીને છૂટી જશે. એસઆઈટીની રચના થશે અને એસઆઈટીની ટીમ એ ગોળ ગોળ તપાસ કરશે, તમામ જગ્યા ઉપર મુલાકાત લેશે, તમામ એ અધિકારીઓના નિવેદન નોંધશે, પણ છેલ્લે રિપોર્ટ રાજ્યના મુખ્યમંત્રીને જાય અથવા રાજ્યના ડીજીપીને જાય અને રિપોર્ટને ત્યાંનો ત્યાં પડ્યો રહે. રિપોર્ટની અંદર શું બહાર આવ્યું એ કશું જ નહીં, પૂરું થઈ ગયું. 6 મહિના વીતી ગયા, ફરી એક વખત કોઈ બીજી જગ્યા ઉપર આગ લાગે અને જ્યાં એવા સમાચાર સામે આવે કે 4-5 લોકોના મોત થયા. બસ આજ ગુજરાતની જનતાએ સાંભળવાનું છે અને સાંભળતા રહેવા માટે તૈયાર પણ રહેવાનું છે. નમસ્કાર.